સુરતના માંગરોળના જૂના કોસંબામાં દુષ્કર્મની ફરિયાદ. 35 વર્ષીય સલીમ અયુબ મલેક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ. યુવતીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. દુષ્કર્મ બાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવાનો આરોપ લાગ્યો છે. સુરતના માંગરોળની આ ઘટના છે. જૂના કોસંબામાં દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે. 35 વર્ષીય સલીમ અયુબ મલેક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ થઈ છે. સુરતના માંગરોળના જૂના કોસંબામાં દુષ્કર્મની ફરિયાદ. 35 વર્ષીય સલીમ અયુબ મલેક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ. યુવતીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. દુષ્કર્મ બાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવાનો આરોપ લાગ્યો છે. સુરતના માંગરોળની આ ઘટના છે. જૂના કોસંબામાં દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે. 35 વર્ષીય સલીમ અયુબ મલેક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ થઈ છે.